ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હજરત મુહમ્મદ સાહેબની શાનમાં રામગીરી મહારાજ દ્વારા કથિત અપશબ્દ બોલી તમામ મુસ્લિમ સમાજની લાગણી દુભાવવાનું કૃત્ય કરતા મુસ્લિમ સમુદાયના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને જે અંતર્ગત મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા ઠેર ઠેર વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર પાઠવી રામગીરી મહારાજ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. તેમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેમજ પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે બળાત્કાર કરી હત્યા કરવામાં આવી તેનો પણ વિરોધ વ્યક્ત કરી કસૂરવારોને સખ્ત સજાની માંગ સાથે જિલ્લા સમાહર્તા કચેરીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને મુસ્લિમ સમુદાયના લોકોએ શહેરના મહમપુરાથી પગપાળા ચાલી આલી ઢાલ અને પાંચ બત્તી શાલીમાર સિવિલ રોડ થઈ ભરૂચ જિલ્લા સમાહર્તા કચેરીમાં જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું અને આયોજિત રેલીમાં મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા.
અમો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો મોહમ્મદપુરા સર્કલ પર ભેગા થયા છે. એક મૌન રેલીનું આયોજન છે. અહીંથી અમે પગપાળા થઈ ઢાલ, પાંચબત્તી, શાલીમાર અને સિવિલ રોડ થઈ કલેક્ટર ઓફિસ જવાના છે. આવેદનપત્રનો મકસદ અમારો એ છે, અમારે નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની શાનના અંદર મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે અને પોતાની જાતને સંત કહે છે. સંત ક્યારેય કોઈ પણ ધર્મના ઉપર કોઈ ટીકા ટિપ્પણી ના કરતો હોય. કોઈકના પણ ધર્મના અંદર એવી કોઈ પરિભાષા નથી કે બીજાના ધર્મના લોકોને દિલ દુખાવાનું કામ કરે, પરંતુ આ ઢોંગી બાબાએ જે કાર્ય કર્યું છે એની સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે અને આજ સુધી એને ધરપકડ કરવામાં નથી આવી. મહારાષ્ટ્રમાં વિવિધ જગ્યાઓ પર એના ઉપર F.I.R. ફાડવામાં આવેલી છે, પરંતુ એની ધરપકડ કરવામાં નથી આવી.